નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ શિક્ષણ સહાયકના ભરતીના મેરિટને લઈને આવ્યા અગત્યના સમાચાર. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્વત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અન્યથા કોઈ સ્કૂલમાં ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને કહ્યું તેમ આ બધી જ માહિતી તમને ચેનલ પૂર્વત કરવામાં આવશે. ચાલો જલ મિત્રો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો તમે જાણો છો ત્યાં મિત્રો, શિક્ષણ સહાયકની ભરતી ટૂંક સમયમાં આવવાની છે. એ પહેલાં મિત્રો, ધોરણ 11 12 પછી 8 9 પછી TET 1 ટેટનું મિત્રો આવશે. જેમ તો વિગતવાર ક્રમશઃ જે ભરતી શિક્ષણ સહાયકની આવવાની છે. શિક્ષણ સહાયકની ભરતીમાં કયા માર્ક્સ ઘણા છે તે બાબતે મિત્રો મહત્વની જે અપડેટ લઈને આવ્યો છું, તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છે. તો મિત્રો, રાજ્ય વિભાગ ધોરણ 9થી 12ના શિક્ષકોની ભરતી નવા નિયમો જાહેર કર્યા છે. તેમાં સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમએડના માર્ક્સની ભરતીની મેરિટમાં જ બાદબાકી કરી દેવામાં આવી છે. ગ્રાન્ટેડ હાઈસ્કૂલના શિક્ષકોની ભરતીમાં TAT સર્વસ્વ અને અન્ય શૈક્ષણિક લાયકાત માર્ક્સ આઉટ કરવામાં આવે છે. અને અત્યાર સુધી ટાટમાં 70% અને શૈક્ષણિક લાયકાતમાં 30% મેરિટ બનતું. તો મિત્રો, હવે 30% જે શૈક્ષણિક લાયકાત મેરિટ બાદબાકી કરવામાં આવતી. તમે જાણો છો ત્યાં મિત્રો, પહેલાં જે લાયકાતમાં મિત્રો સ્નાતકના 10% હતા, અનુસ્નાતકના 10, બીએડના 5, એમએડના 5, કુલ મિત્રો કુલમાં 30% જે ગણાતા હતા. મિત્રો, હવે જે ચેન્જ કરવામાં આવી છે. હવે મિત્રો, ટાટમાં જે પણ વિદ્યાર્થીમાં સારા માર્ક્સ હશે તેમનો નંબર, પહેલો નંબર, તેમનો સર્વસ્વ પહેલો નંબર લાગી જશે. એ શૈક્ષણિક લાયકાતને બાદબાકી કરી દેવામાં આવી છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે ધોરણ 11થી 12માં, ધોરણ 11થી 12ના શિક્ષણ માટે ગત સપ્ટેમ્બર 2023માં લિસ્ટ પરીક્ષાની TAT મેન્સમાં 41,250 ઉમેદવારોમાં 15,233 ઉમેદવારો 200માંથી 120 કે તેથી વધુ માર્ક્સ આવ્યા હતા, જેમાં 140 તેથી વધુ માર્ક્સ ઉમેદવાર સંખ્યા 2564 હતી. તો 9થી 10માં શિક્ષણ માટે જૂન 2024માં લેવાયેલ TAT મેન્સમાં 44,111 ઉમેદવાર 200માંથી 110 કરતાં વધુ માર્ક્સ હતા. તો મિત્રો, આ પરથી એટલું સ્પષ્ટ થાય છે કે જેમાં ટાટમાં મિત્રો જેના માર્ક્સ સારા હશે મિત્રો, જેના માર્ક્સ સારા હશે, જેના માર્ક્સ વધારે છે તેનો નંબર મિત્રો 100% લાગી જશે, કેમ કે હવે લાયકાતમાં ચેન્જ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.